4 વર્ષે પણ વિકાસનો બ્રિજ અધૂરો, જનતા પરેશાન, નથી કોઈ સાંભળનાર. વાત Vadodara ના માંજલપુરથી અટલાદરા વિસ્તારના ખિસકોલી સર્કલ તરફ બની રહેલા રેલવેના ઓવરબ્રિજની છે, જે ઓવરબ્રિજની કામગીરી 4.5 વર્ષે પણ અધૂરી છે, જેના કારણે આ બ્રિજ હવે લોકો માટે પરેશાનીનું કારણ બની ચૂક્યો છે. કારણ કે આ બ્રિજની કામગીરીના કારણે લોકોને 5 કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે.
છેલ્લા 4 વર્ષથી આ બ્રિજનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ત્યાર પછી રજૂઆત કરતા મેયર સાહેબ જે નિલેશ રાઠોડ હતા તે ટાઈમે આવ્યા ત્યારે એમણે કીધું કે 6 મહિનાની અંદર રેલવેનો બ્રિજ પૂરો થઈ જશે. આજે 6 મહિનાની જગ્યાએ એક વર્ષ. અમારે અત્યારે ઓછામાં ઓછા 5થી 6 હજાર બધા લોકો રહે છે અને એકચ્યુઅલી આ સ્કૂલ મૂકવામાં સવારે બહુ તકલીફ છે. આ ફાટક તો ખુલતી જ નથી. આ ફાટક તો 7-8 ગાડી કાઢે તારે કે આવશે તારે ખોલે. પેલી ફાટક બી મેન હાઇડ્રોલિક છે, પણ એ બી કેવું 3-4 ગાડી સવારમાં સ્કૂલ લેવા જવામાં મૂકવામાં બહુ તકલીફ પડે છે. પણ આ ને કોર્પોરેટરશ્રીઓને બધાને કમ્પ્લેન કરી, પણ કોઈ આ પાણી પેટનું હલાવતા નહીં.
રેલવે ઓવરબ્રિજની કામગીરીની વાત કરીએ તો 2020માં વીએમસીએ 40 કરોડના ખર્ચે રચના કન્સ્ટ્રક્શનને કોન્ટ્રાક્ટ આપ્યો હતો, જ્યારે રેલવે ટ્રેકના ભાગ માટે રેલવે નેમી કન્સ્ટ્રક્શનને કોન્ટ્રાક્ટ આપ્યો હતો. 18 મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરવાની હતી, પરંતુ આજે 4.5 વર્ષે પણ રેલવે અને કોર્પોરેશન બંને વચ્ચેના સંકલનના અભાવે આ બ્રિજનું કામ અધૂરું છે. બીજી તરફ બ્રિજ પ્રોજેક્ટના અધિકારીનું એવું કહેવું છે કે બુલેટ ટ્રેન અને રેલવેની વિવિધ મંજૂરીઓના કારણે કામમાં મોડું થઈ રહ્યું છે. કોર્પોરેશનનું કામ પૂર્ણ થયેલું છે.
એકચ્યુઅલી આ કામગીરી જે ચાલે છે એમાં રેલવે અત્યારે કામગીરી કરી રહી છે. Vadodara કોર્પોરેશનનું કામ જુલાઈ 23થી પૂરું થઈ ગયું છે. રેલવેની કામગીરી પતશે ત્યારબાદ બે ગાળા જે જોડવાના છે એ કામ Vadodara મહાનગરપાલિકા કરશે.
આપણે બી જે કોન્ટ્રાક્ટર કામ કરે છે એને સમય મર્યાદામાં કામ પૂરું કરી નાખ્યું છે.
બિલકુલ.
બ્રિજની કામગીરીના કારણે લોકો પરેશાન છે, ત્યારે આ મુદ્દે વિપક્ષનું શું કહેવું છે જરા તે પણ સાંભળો.
દરબાર ચોકડી આગળ જે અત્યારે બ્રિજ બને છે એમાં બી ખૂબ મોટા વિલંબ થયા છે. કોર્પોરેશન અને રેલવે વચ્ચે, ડિપાર્ટમેન્ટ વચ્ચે કોર્ડિનેશન નથી, ડિઝાઇન્સ એપ્રુવલના ઇશ્યુઝ આવે છે, પણ આ તમામ વસ્તુ સોર્ટ આઉટ કરીને ગ્રાઉન્ડ પર કામ શરૂ કરવું જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. એક વખત કોર્પોરેશન પોતાના ભાગનું અધૂરું કામ કરી દે અને પછી બાકીનું રેલવેની ડિઝાઇન્સ એપ્રુવલમાં જાય અને કામો ડિલે થાય, જે રીતના પંડ્યા બ્રિજમાં, શાસ્ત્રી બ્રિજના વાઇડનિંગમાં બી થયું હતું ને એમાં લોકોને ખૂબ હાલાકી ભોગવવી પડતી હોય છે.
સવાલ અહીં એ થાય છે કે 18 મહિનામાં બનનાર ઓવરબ્રિજ 4.5 વર્ષે પણ કેમ પૂરો નથી થયો? કોન્ટ્રાક્ટ આપવામાં જેટલી ઉતાવળ થાય છે તેટલી બનાવવામાં કેમ નથી થતી? આશા રાખીએ વહેલી તકે આ બ્રિજનું કામ પૂર્ણ થાય અને લોકોને પડતી મુશ્કેલીઓનો અંત આવે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.